પરીક્ષામાં બે પ્રકારના યુદ્ધોનું મોરે મોરો હંમેશા હોય છે. એક હોય છે એંગ્લો મરાઠા યુદ્ધ અને એક હોય છે એંગ્લો મૈસૂર યુદ્ધ. આજના આ સેશનમાં આપણે એંગ્લો મૈસૂર યુદ્ધને જાણવું છે કે એંગ્લો મૈસૂર યુદ્ધ ટોટલ જો કદાચ પૂછવામાં આવે તો ચાર એંગ્લો મૈસૂર યુદ્ધ થયા છે. કયા સાલમાં થયા છે, કયા રાજાના સમય દરમિયાન થયા છે, કઈ સંધિ થઈ છે અને એ સમય દરમિયાન બ્રિટિશ ગવર્નર કોણ હતા. દોસ્તો, જો કદાચ પૂછવામાં આવે કે ભાઈ પહેલું એંગ્લો મૈસૂર યુદ્ધ ક્યારે થાય છે, સત્તરસો ને સડસઠ થી લઈ અને સત્તરસો ને ઓગણસિત્તેર ના સમય દરમિયાન. આ યુદ્ધના અંતે મદ્રાસની સંધિ થાય છે અને જે તે સમય દરમિયાન બ્રિટિશ ગવર્નર વેલેસ્લી હતા. ભાઈ રાજા તરીકે સામે કોણ હતું? તો કે રાજા તરીકે ટીપુ સુલતાન છે. એ ટીપુ સુલતાનના પિતા એટલે કે હૈદર અલી છે, એ હૈદર અલી હતા. ત્યાંથી આપણે આગળ જઈએ. બીજી વાત તમે કહીએ કે આમાં હૈદર અલીની જીત થાય છે. બીજા યુદ્ધની જો વાત કરીશું તો સત્તરસો ને એસી થી લઈ સત્તરસો ને ચોર્યાસી સુધી થાય છે અને મેંગ્લોરની સંધિ દ્વારા આ યુદ્ધ છે એ યુદ્ધ અંત પામે છે. યાદ રાખજો, સિક્સટી નાઇનમાં સંધિ થઈ હતી, અહીં એટી ફોરમાં સંધિ થાય છે. અને જો કદાચ બ્રિટિશ ગવર્નર પૂછવામાં આવે તો કોણ છે? એ વોરન હેસ્ટિંગ હોય છે. ત્યારબાદ આમાં આમાં તે એક હજી મહત્વની બાબત એ જાણવાની છે કે હૈદર અલીનું આ યુદ્ધ દરમિયાન અવસાન થાય છે, બરાબર? અને ટીપુ સુલતાન છે એ ટીપુ સુલતાન રાજા બને છે. ક્યારે અવસાન થાય છે? ઈસવીસન સત્તરસો ને બ્યાસી ની સાલમાં અવસાન થાય છે, યાદ રાખજો. ત્યાંથી આગળ જશું, થર્ડ એટલે કે ત્રીજું એંગ્લો મૈસૂર યુદ્ધ પૂછે તો ઈસવીસન સત્તરસો ને નેવું થી લઈ સત્તરસો ને બાણું ના સમય દરમિયાન થાય છે. શ્રીરંગપટ્ટનમની સંધિ દ્વારા એવું કહેવાય છે કે આ યુદ્ધ છે એ યુદ્ધને વિરામ આપવામાં આવે છે અને જે તે સમય દરમિયાન અંગ્રેજ ગવર્નર તરીકે, બ્રિટિશ ગવર્નર તરીકે કોણ હતા? તો કે કોર્નવોલિસ હતા. સૌથી છેલ્લું એંગ્લો મૈસૂર યુદ્ધ પૂછવામાં આવે તો યાદ રાખજો, એક જ સાલવારી યાદ રાખવાની છે, ઈસવીસન સત્તરસો ને નવ્વાણું ની સાલમાં આ યુદ્ધ લડાય છે અને આ યુદ્ધ છે એ સહાયક સંધિથી આ યુદ્ધને અંત તરફ લઈ જવામાં આવે છે. અને જે તે સમય દરમિયાન એવું કહેવાય છે કે બ્રિટિશ ગવર્નર કોણ હતા? વેલેસ્લી હતા. આ યુદ્ધમાં સત્તરસો ને નવ્વાણું ની સાલમાં કોનું અવસાન થાય છે? તો કે ટીપુ સુલતાનનું અવસાન થાય છે. આ એ જ ટીપુ સુલતાન છે કે જેને શેરે મૈસૂરના નામે ઓળખવામાં આવતો હતો. આ એ જ ટીપુ સુલતાન છે કે જેને જેકોબિયન ક્લબની સ્થાપના કરી હતી અને આ એ જ ટીપુ સુલતાન છે કે જેને અશાંત આત્મા ટોમસ મુનરોએ કીધેલું છે. ફરી નવા સેશન સાથે તમારી સમક્ષ હાજર થઈશ. જય હિન્દ, જય ભારત.